ધોરાજીમા રખડતા ઢોર અને ખાડાઓથી પરેશાન શહેર કોંગ્રેસ દ્વારા લગાયા બેનરો. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં વિવિધ વિસ્તારોમાં ખાડા ખબડા, રખડતા ઢોરની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે તેવા લખાણ કરેલ બેનરો લગાડવામાં આવ્યા. ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા ધોરાજીના સરદાર ચોક અને શાહજી કોમ્પ્લેક્ષ નજીક, પ્રશાંત પેટ્રોલ પંપ નજીક આમ ત્રણ વિસ્તારમાં બેનરો લગાવવામાં આવેલ છે. ધોરાજીના વિવિધ વિસ્તારોમાં ખાડાઓ, બિસ્માર રસ્તાઓનું સામ્રાજ્ય ખડકાયેલ હોય, શહેરના વિવિધ વિસ્તારમાં રખડતા ઢોરોનો ત્રાસ હોય, પ્રમુખ ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ તેને લઈને અનેક વખત રજૂઆત અને કાર્યક્રમો પણ કરેલા, પણ તંત્રને કોઈ પણ પ્રકારની અસર થઈ નથી. જેથી આજરોજ ધોરાજી શહેર પ્રમુખ કોંગ્રેસ સમિતિ દ્વારા ધોરાજીના વિવિધ વિસ્તારોમાં તંત્રને જગાડવા માટે બેનરો લગાડવામાં આવેલ છે. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. ધોરાજી શહેરની અંદર આજરોજ બેનર મારવામાં આવ્યા છે, જેમાં ખાડા ખબડા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે એવા બેનર ધોરાજી શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા મારવામાં આવ્યા છે અને આ એક તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન છે. અગાઉ અનેક વખત આ તંત્રને, આંધળા, બહેરા અને મૂંગા તંત્રને ઢંઢોળવાનો પ્રયત્ન કરેલ છે, છતાં પણ આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી, રખડતા પશુઓને પકડવામાં આવતા નથી અને જે રોડ રસ્તાઓ ખાડા ખબડાવાળા થઈ ગયા છે તેને સુધારવામાં આવતા નથી. અને હાલમાં જોઈએ તો જન્માષ્ટમીના તહેવારો આવી રહ્યા છે ત્યારે લોકો બહાર નીકળતા હોય, નાના મોટા અકસ્માતોનો ભય રહે છે, છતાં પણ આ આંધળા તંત્ર, આંધળા, બહેરા અને મૂંગા તંત્રને દેખાતું નથી.
આ બેનર મારવાનું કારણ શું? લખાણમાં શું લખેલું છે?
કારણ માત્ર એટલું જ છે કે આ તંત્રને ઢંઢોળવાનો અમારો પ્રયત્ન છે. ચૂંટાયેલા પ્રતિનિધિ ધારાસભ્યશ્રી અને સંસદ સભ્યશ્રી તંત્રને કહેતા નથી અથવા તો તંત્ર એનું સાંભળતું નથી તેવું અમને લાગી રહ્યું છે. અને બેનરની અંદર અમે ઉલ્લેખ કર્યો છે કે ખાડા ખબડા અને રખડતા પશુઓની નગરી ધોરાજીમાં આપનું હાર્દિક સ્વાગત છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।